નમસ્તે મિત્રો, હું છું સિદ્ધાર્થ છાયા. તો સ્વાગત છે તમારું સિડ ટોક્સમાં. રિષભ શેટ્ટીની કાંતારા, એના વિશે આજે આપણે વાત કરવા ભેગા થયા છીએ. નમસ્કાર, હું છું સિદ્ધાર્થ છાયા અને આ ચેનલ પર જો તમે નવા હો તો આ ચેનલને અત્યારે જ સબસ્ક્રાઈબ કરો, કારણ કે અહીંયા આપણે નવી ગુજરાતી અને હિન્દી ફિલ્મોના રિવ્યૂ કરતા હોઈએ. કાંતારા આ એની પ્રીક્વલ છે, એટલે જે આપણે અત્યારે પહેલાં જે બે વર્ષ પહેલાં ફિલ્મ આવી તે જોઈ, એ મેઇન કથાની પહેલાં, એટલે જે આપણે જોઈએ એમાં જે રાજાની વાર્તાથી ચાલુ થઈ હતી એ રાજાના સમયકાળથી પણ હજારો વર્ષ પહેલાં શું કાંતારા જંગલની વાત હતી એ આખી વાત આમાં કહેવામાં આવી છે. આમાં એક વ્યક્તિ છે જે જંગલનો જ વાસી છે, એને અને જે એની બાજુમાં જે રાજ્ય છે જેના રાજશેખર કરીને રાજા છે, અને પછી એ પોતાનું રાજ્ય કુલશેખરને આપે છે એના દીકરાને, અને એનો દીકરો જે હોય છે વિલાસી હોય છે, અભિમાની હોય છે, કોઈનું માનનારું ન હોય એવો હોય છે. એ આ કાંતારાના જંગલમાં એક વખત જાય છે અને એને આ જંગલ ગમી જાય છે અને એને જંગલ લેવું હોય છે. મીનવાઇલ કાંતારાના લોકો પણ ઈચ્છે છે કે એ લોકો આ નગરમાં આવીને વેપાર ધંધા કરે, પોતાની વસ્તુઓ ત્યાં આપે અને સામે પોતાને જે વસ્તુઓ જોઈએ છે એ લઈ જાય. તો આ બધી ગડમથલમાં આખો એક કોન્ફ્લિક્ટ ઊભો થાય છે અને કોન્ફ્લિક્ટ કયા સ્તર સુધી પહોંચે છે એ આખી વાર્તા જે છે એ છે કાંતારા. હવે વાત કરીએ આપણે સ્ટોરી, સ્ક્રીન પ્લે અને બીજી બધી ટેકનિકલ બાબતોની. તો સ્ટોરી સરસ છે અને એક રીતના કહીએ તો ઐતિહાસિક ઘટનાક્રમ આખો આપણી સામે લાવતા હોય એની આખી વાર્તા છે. હજારો વર્ષો પહેલાં કઈ પ્રકારના કોન્ફ્લિક્ટ રાજાઓ, જંગલવાસીઓ અને આદિવાસીઓ વચ્ચે થતા એની આખી આ વાર્તા છે. સ્ક્રીન પ્લે ક્યાંક ક્યાંક ઝોલા ખાય છે એવું લાગે, ખાસ કરીને ઇન્ટરવલ પહેલાંમાં ક્યાંક એવું લાગે કે આ થોડુંક વધારે પડતું છે. બાકી ઇન્ટરવલ પછી આખી વાર્તા જામે છે અને આખો જે નવો કોન્સેપ્ટ લઈને આવે છે ભગવાન શંકર અને પાર્વતીનો, એ છેલ્લી પિસ્તાલીસ મિનિટ કે એક કલાક તમને આખા જકડી રાખે છે. વીએફએક્સ અદ્ભુત છે, ખાસ કરીને વાઘના સીન હોય કે શંકર ભગવાનના જે સીન હોય કે જે રીતના આખું ટ્રાન્ઝિશન થાય છે ઋષભ શેટ્ટીનું ભગવાનના રૂપમાં અથવા તો એ લોકો જે દૈવ કહે છે એમાં એમાં અને જે પેલા દૈવ છે જે આપણે જે મૂળ કાંતારામાં જોયા હતા એ તો પાછા આવે જ છે અહીંયા. તો આ એક વસ્તુ સરસ છે. જે પહેલાં આપણે જે કાંતારા જોઈ એમાં જે અમુક એક્ટર્સ છે એમને નવા રૂપમાં આમાં પણ રાખવામાં આવ્યા છે. મને આ નું ડબિંગ મને નબળું લાગ્યું. અમુક સંવાદો જે કદાચ એ ભાષામાં ચાલી જતા હશે એનું સીધે સીધું ડબિંગ અહીંયા કર્યું છે, તો અમુક શબ્દો કે અમુક ભાવનાઓ થોડી બિનજરૂરી એવી લાગી, દ્વિઅર્થી લાગી, એની કોઈ જરૂર ન હતી એવું લાગ્યું. બાકી ઓવરઓલ જેને કહેવાય કે ટેકનિકલ બાબતો કરીએ તો બહુ જ સરસ છે, જેને કારણે આ પ્રેઝન્ટેબલ મૂવી બની છે, એન્જોયેબલ મૂવી બની છે. વાત કરીએ રિવ્યૂની, તો મૂળ સંદેશ જે ફિલ્મનો જે છે એ છે કે જંગલ છે, પ્રકૃતિ છે, એને હેરાન ન કરો, એને જે છે એ જ રીતના એને રહેવા દો. કાંતારા મૂળમાં પણ આ જ વાત કરવામાં આવી હતી કે જો તમે પ્રકૃતિને હેરાન કરશો તો પ્રકૃતિ તમને નહીં છોડે. અહીંયા એ જ વાત છે. અહીંયા જે મેઇન જે મેં કીધું ને કે રિષભ શેટ્ટીની એક્ટિંગ, અને એ પણ સેકન્ડ હાફમાં એટલી જબરદસ્ત છે, અને ખાસ કરીને જ્યારે દેવ એમાં આવે છે એ આખો સીન અથવા તો એને બહુ જ અદ્ભુત રીતના લેવામાં આવ્યો છે. મને જે છેલ્લે જે કોન્ફ્લિક્ટ ઊભો થાય છે ને યુદ્ધના દ્રશ્યો છે કે વાઘના જે મેં કીધું એ દ્રશ્ય છે કે જંગલમાં જવાના દ્રશ્યો છે, આટલા બધા વાંદરાઓ આવી જાય છે, આ બધું એટલું એન્ગેજિંગ લાગ્યું કે જોવાની ભાઈ મજા પડી ગઈ. અને હિન્દુ ધર્મને લગતા કેટલાય એમાં સંકેતો આપણને જોવા મળે છે. અર્ધનારી નારેશ્વરનું રૂપ હોય કે શંકર ભગવાનનું રૂપ જ્યારે કોઈમાં આવે તો અહીંયા સાપ આવી જાય, કે શક્તિ હોય, માં શક્તિ, હમણાં જ આપણા નવરાત્રિ પૂરા થયા તો એની આસપાસ વાઘ ફરતો હોય, આવા અનેક સંકેતો આપણને જોવા મળે છે. જે સૌથી હાર્ડ હિટિંગ વસ્તુ છે એ છે કે ફિલ્મના અડધા કે પોણા કલાક પહેલાં એક સસ્પેન્સ રિવીલ થાય છે. નોર્મલી આપણે આ પ્રકારની મૂવીમાં જેને પીરિયડ કહેવાય એમાં સસ્પેન્સને એક્સપેક્ટ નથી કરતા, પણ અહીંયા થાય છે ને એ ખરેખર શોકિંગ છે અને એ જોવાની ખૂબ મજા આવશે. એક્ટિંગની વાત કરીએ તો મને બહુ જ એક્ટર્સના નામ ખબર નથી, પણ રિષભ શેટ્ટી ફરીથી છવાઈ જાય છે.
પહેલી કાંતારામાં મને એવું લાગ્યું કે છેલ્લી વીસ મિનિટ સિવાયની મૂવી એવરેજ હતી, પણ અહીંયા લગભગ આખી સિત્તેર પંચોતેર ટકા મૂવી બહુ જ સરસ છે, જેમાં રિષભ શેટ્ટીનો ફાળો સૌથી વધુ છે. અગેન હું કહીશ કે જ્યારે એમાં દૈવ આવે છે ત્યારે એમની એક્ટિંગ આખી ફરી જતી હોય છે. બાકી જે એમાં હિરોઈન છે, ખાસ કરીને જે મેઇન રાજા છે રાજશેખર, એ પાત્ર મારા ખ્યાલથી એમનું નામ જયંત છે, મેં એવું ક્યાંક વાંચ્યું હતું, એમનો પ્રભાવ ખૂબ સરસ પડે છે. એક ડિસઅપોઇન્ટમેન્ટ એ છે કે રિષભ શેટ્ટી સામે ગુલશન દેવૈયા કેટલા સરસ લાગશે એ જોવાની મજા આવશે એવું વિચારીને ગયો હતો, પણ ગુલશન દેવૈયાનું પાત્ર અને એની લેન્થ એવી છે કે એમ લાગ્યું કે આની જગ્યાએ તો કોઈ બીજો હોત તો પણ ચાલી જાત. ઓવરઓલ હું કહું તો કાંતારા મને એના મૂળ જે ભાગ હતો એના કરતાં પણ આ ચેપ્ટર વન ખૂબ ગમ્યો. છેલ્લે કહેવામાં જ આવ્યું છે કે હજી બીજો ભાગ એનો આવશે, એટલે સિક્વલ આવશે, કારણ કે એન્ડ એ રીતનો આપવામાં આવ્યો છે. બાકી બહુ જ સરસ વાર્તા છે, બહુ જ સરસ એક્ટિંગ છે, સ્ટોરી સ્ક્રીન પ્લે ટાઈટ છે. હા, ઓરિજિનલ જોયું હોત તો કદાચ એ વાંધો ના આવત, પણ ડબિંગ બહુ ખરાબ છે, એટલું સારું તો નથી જ. અમુક જે શબ્દો છે એ ન હોય, ન હોત તો સારું રહેત. બીજું, બેકગ્રાઉન્ડ મ્યુઝિક એનું બહુ જોરદાર છે, જે ગ્રીપિંગ છે. ગીતોમાં કંઈ ખાસ ખબર નથી પડતી કે શું કહેવા માગે છે કવિ, પણ તેમ છતાં જે રીતના ઇન્ટરવલ બ્લોકથી માંડીને છેક છેલ્લે સુધી ફિલ્મ આપણને પકડી રાખે છે ને ઇન્ટરવલ પહેલાં પણ કહીએ તો ડેવલપ તો થઈ જ રહી છે સ્ટોરી. ઓવરઓલ હું કહું તો મને કાંતારા ખૂબ ગમી, જે પાર્ટ વન હવે તો કહેવો પડશે, અને હું એને મારા તરફથી ચાર સ્ટાર આપીશ. તો તમે જ્યારે આ ફિલ્મ જુઓ ત્યારે તમને કેવી લાગી એ જરૂર કહેજો. ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, પહેલી વાર આવતા હો કે વારંવાર આવતા હો તો પણ. ફરીથી મળીએ, ત્યાં સુધી સિદ્ધાર્થ છાયાને આજ્ઞા આપો અને તમને બધાને મારા તરફથી આવજો.